તો પાકિસ્તાનની આઈએસઆઈને માહિતી આપતો જાસૂસ કોર્ટમાં રજૂ કરાયો છે. વડોદરા કોર્ટમાં આરોપી પ્રવીણ મિશ્રાને રજૂ કરવામાં આવ્યો. ભારતની સંરક્ષણ બાબતોની સંવેદનશીલ માહિતી તે પાકિસ્તાનમાં મોકલતો હતો. સીઆઈડી ક્રાઇમે ગઈકાલે ભરૂચમાંથી આરોપીને પકડી લીધો હતો. સીઆઈડી ક્રાઇમે આરોપીના ચૌદ દિવસના રિમાન્ડની માંગ કરી છે. કોર્ટે આરોપીના ચૌદ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પ્રવીણ મિશ્રા અને પાકિસ્તાની હેન્ડલરના નેટવર્કની તપાસ થશે. અત્યાર સુધી મોકલેલી માહિતી અંગે પણ પૂછપરછ કરવામાં આવશે. આરોપીને મળેલા આર્થિક લાભ અંગેની પણ તપાસ થશે. વાત બનાસકાંઠાની. બનાસકાંઠામાં મુડેથા ગામના ગોગાપુરામાં લગ્ન મંડપમાં અચાનક આગ લાગી ગઈ. પ્રસંગ દરમિયાન ફટાકડા ફોડતા આગ લાગી ગઈ. લગ્ન મંડપમાં અચાનક આગથી અફરાતફરીનો માહોલ જોવા મળ્યો. સ્થાનિકોએ પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવ્યો. લોકોની સમય સૂચકતાને કારણે મોટી જાનહાનિ ટળી હતી. આ સમય સૂચકતા વાપરી લોકો મંડપની બહાર નીકળી જતા જાનહાનિ ટળી. દેવી પૂજકના ઘરે બાંધેલો મંડપ આગમાં બળીને સ્વાહા થઈ ગયો. તો પ્રસંગ દરમિયાન ફટાકડા ફોડતા આગ લાગી હતી અને પ્રસંગ દરમિયાન જે મંડપ બાંધેલો હતો એ સંપૂર્ણ આગના હવાલે થઈ ગયો. જો કે જે લોકો એ મંડપમાં બેસેલા હતા એ લોકો તરત જ બહાર નીકળી ગયા, જેથી એક મોટી જાનહાનિ ટળી. ખેડામાં યાત્રાધામ ડાકોર ટેમ્પલ કમિટીના ટ્રસ્ટી માટેનું કોકડું ગૂંચવાયેલું છે. ટ્રસ્ટીની નિમણૂક માટેની સેશન્સ કોર્ટમાં સુનાવણી હતી. કોર્ટે વીસ દિવસ બાદ ત્રીસ મેના રોજની મુદત આપી છે. ડાકોર ટેમ્પલ કમિટીમાં ચાર ટ્રસ્ટીઓ અને એક ચેરમેનનો વહીવટ. હાલમાં કમિટીમાં એક ચેરમેન અને ત્રણ ટ્રસ્ટી છે. એક ટ્રસ્ટી માટે સોળ લોકોએ દાવેદારી નોંધાવી હતી. એક દાવેદારી પાછી ખેંચતા હવે પંદર દાવેદારો છે મેદાનમાં. આ પંદર દાવેદારોમાં બિઝનેસમેનનો સહિત રાજકીય આગેવાનો પણ મેદાનમાં છે. મહીસાગર સંતરામપુરના પરથમપુર ગામે આવતીકાલે ફરી મતદાન થવાનું છે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત અને તૈયારીઓ વચ્ચે આ મતદાન થશે. બૂથને ક્રિટિકલ કેટેગરીમાં મૂકવામાં આવતા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. એએસપી, પીઆઈ, પીએસઆઈ સહિત પોલીસના જવાનો અહીંયા તહેનાત રહેશે. મહિલા પીએસઆઈ, સીઆરપીએફની ટુકડી પણ તૈનાત કરાશે. ગ્રામજનો ભયમુક્ત થઈ મતદાન કરવા આવે તેવી અપીલ પણ કરવામાં આવી છે. વિજય ભાભોર મતદાન સુધી પોલીસ જાપ્તામાં રહેશે. મેટલ ડિટેક્ટર, સીસીટીવી કેમેરા સહિતના અદ્યતન ઉપકરણ ગોઠવવામાં આવ્યા.
દાહોદ સમાવિષ્ટ મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના પરથમપુર ગામે જે વિડીયો વાયરલ થયો હતો, લાઈવ બૂથ કેપ્ચરિંગને લઈને જે સમગ્ર મામલો છે તે ચૂંટણી પંચ દ્વારા નોંધનીય કામગીરી કરવામાં આવી હતી અને ફરી મતદાન જે આવતીકાલે થવાનું ત્યારે કેવી ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે તે અંગે ડીવાયએસપી સાહેબ છે, આપણે તેમની સાથે સીધી વાત કરી. સાહેબ, કેવો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવતો હશે અને કેટલો કાફલો રાખવામાં આવશે?
સંતરામપુર તાલુકાના પ્રથમપુર ગામે જે ફેર મતદાન આવતીકાલે થવા જઈ રહ્યું છે, ત્યારે અમારા મહીસાગર જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી જાડેજા સાહેબના સૂચના મુજબ જે ક્રિટિકલ બૂથ જાહેર કર્યું છે, એમાં હાફ સેક્શન એસઆરપીના માણસો તેમજ બૂથની બહાર સો મીટર અને બસો મીટરમાં પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવનાર છે. તેમજ ગામના ફળિયાઓમાં અને ગામમાં આવતા રસ્તાઓ પર પણ કોઈ મતદારને અટકાવે નહીં અને મતદારો મુક્ત રીતે અને ભયમુક્ત રીતે મતદાન કરી શકે તે માટે પૂરતો બંદોબસ્ત રાખવામાં આવનાર છે. અને આ ડિવિઝનના એએસપી શ્રી બેડા સાહેબના સુપરવિઝન હેઠળ પીએસઆઈ ભુવડ, પીઆઈ ભુવડ તથા અન્ય સ્ટાફના માણસો આ ઇલેક્શન કામગીરીમાં બંદોબસ્તની કામગીરી કરનાર છે.
બિલકુલથી આ હતા ડીવાયએસપી સાહેબ કે જેઓ જણાવી રહ્યા છે કે આવતીકાલે જે ફેર મતદાન યોજાવાનું છે તેને લઈને ચુસ્ત ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પીએસઆઈ, પીઆઈ સહિત એએસપી સહિતનો કાફલો જે ઘટના સ્થળે કહી શકાય કે મતદાન મથકે ખડકી દેવામાં આવ્યો છે. અત્યારથી જ આવતીકાલે જ્યારે મતદાન યોજાવાનું છે ત્યારે આજથી જ પૂર્વ તૈયારીઓ અત્યારે હાલ કરી દેવામાં આવી છે. ત્યારે પોલીસની જે એક ટોળકી છે ત્યાં આગળ તૈનાત કરી દેવામાં આવી છે. રાત્રે પણ ત્યાં રહેશે અને તમામ જે પર નજર રાખશે. કહી શકાય કે ક્યાંક ને ક્યાંક ચાંપતો બંદોબસ્ત ગોઠવી અને આ મતદાન આવતીકાલે યોજાશે તેવું હાલ જણાવી રહ્યા છે. મિતેશ ભાટિયા, news eighteen Gujarati, Mahisagar.
વડોદરામાં હરણી બોટ દુર્ઘટનાનો જે મામલો હતો, સેશન્સ કોર્ટે દસ આરોપીઓના જામીન મંજૂર કરી દીધા છે. આરોપી બિનિત કોટિયા સહિત દસ લોકોને જામીન મંજૂર થયા છે, જ્યારે કોર્ટે આરોપી નિલેશ જૈનના જામીન નામંજૂર કર્યા છે. અગાઉ ચાર મહિલા આરોપીઓને જામીન મંજૂર થયા હતા. કુલ વીસ પૈકી સોળ આરોપીના જામીન મંજૂર થયા છે. વધુ વધુ માહિતી સાથે વડોદરાથી સંવાદદાતા હાર્દિક દીક્ષિત જોડાયા છે. હાર્દિક, વડોદરામાં જે જામીન મંજૂર થયા છે તેમાં કોર્ટે કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખીને આ જામીન મંજૂર કર્યા છે?
બિલકુલ, જો પંકજ, સમગ્ર મામલે વાત કરીએ તો હરની લેક ઝોન જ્યારે દુર્ઘટના બની હતી ત્યારે તેની નોંધ જે છે રાજ્ય સહિત સમગ્ર દેશમાં અને વિદેશમાં લેવાઈ હતી, કારણ કે વડોદરા શહેરની જે ગરિમા છે તેને લાંછન પહોંચે તેવા પ્રકારની ઘટના હતી. કારણ કે કેટલાક જે ભ્રષ્ટાચારીઓ છે તેમના કારણે જે નિર્દોષ બાળકો છે તેમણે પોતાના જીવ ગુમાવ્યા હતા. ત્યારે સમગ્ર મામલે જે વડોદરા શહેર પોલીસ છે તેમના દ્વારા લગભગ વીસ જેટલા આરોપીઓ છે તેમની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે ઉલ્લેખનીય બાબત છે કે બે દિવસ અગાઉ જે અગિયાર આરોપીઓ છે તે પૈકીના જે કેટલાક આરોપીઓ છે તેમના દ્વારા જામીન અરજી કરવામાં આવી હતી, જેમાં ચાર મહિલા આરોપીઓ છે તેમની જે જામીન અરજી છે તે હાઈકોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવી હતી. ત્યારબાદ જે અન્ય આરોપીઓ છે તેમના દ્વારા જામીન અરજી જે છે તે મૂકવામાં આવી હતી. ત્યારે વડોદરા સેશન કોર્ટ દ્વારા દસ જેટલા જે આરોપીઓ છે તેમની જામીન અરજી જે છે તે મંજૂર કરવામાં આવી છે. એટલે ટૂંકમાં કહીએ તો હરની લેક ઝોન જે કાંડ હતો તેમાં વીસ આરોપીઓ પૈકી લગભગ સોળ જેટલા આરોપીઓ છે તેમના જામીન મંજૂર થઈ ગયા છે અને તેઓ જેલ ભોગ થવાના છે.
પંકજ, ઉલ્લેખનીય બાબત છે કે જ્યારે નામદાર કોર્ટે સોળ જેટલા આરોપીઓની જામીન મંજૂર કરી છે ત્યારે આ જામીન જે છે કેટલીક શરતોના આધારે આપવામાં આવી છે. આ તમામ જે આરોપીઓ છે તેમના પાસપોર્ટ જે છે તે જમા લેવામાં આવ્યા છે, એટલે કે તેઓ પોતાનું શહેર અને વતન જે છે તે છોડીને અન્ય કોઈ જગ્યા પર જઈ નહીં શકે. તો બીજી વાત કરવામાં આવે તો જ્યારે પણ પોલીસને તપાસ અર્થે સહકારની જરૂર પડશે ત્યારે આ તમામ જે આરોપીઓ છે કે જેઓ જામીન પર છુટકારો થયો છે એ તમામ આરોપીઓએ પોલીસને સહકાર આપવાનો રહેશે. પંકજ.
જી જી હાર્દિક આભાર માહિતી આપવા માટે. આગળ વધુ સમાચારો પર નજર કરીશું, હાલ રોકાઈશું એક વિરામ માટે.
Charusat, twenty-five years of igniting success. Charusat, twenty-five years of igniting success. ગાંઠિયાની દુકાન ચલાવતા સામાન્ય વેપારીના પુત્રએ બાર સાયન્સમાં નોંધપાત્ર પરિણામ લાવીને પરિવારનું નામ રોશન કર્યું. ahmedabadમાં ગાંઠિયાની દુકાન ચલાવનારા પુત્રની મહેનત રંગ લાવી. ધોરણ બાર સાયન્સમાં ચોરાણું ટકા મેળવીને માતા પિતાનું માન વધાર્યું છે. પિતાનો સંઘર્ષ જોઈ પુત્રએ ભણવાનું અને ડોક્ટર બનવાનું મન બનાવી લઈ આ સફળતા હાંસલ કરી. જો કે પુત્રના પરિણામ પાછળ પિતાની રાત દિવસની મહેનત પણ રંગ લાવી. આ દ્રશ્યો જુઓ. ગાંઠિયાની સામાન્ય દુકાન ચલાવનારા વેપારીએ પેટે પાટા બાંધીને પોતાના પુત્રને ભણાવ્યો અને હાલ પરિણામ એ છે કે બારમા ધોરણમાં સાયન્સમાં તેણે ચોરાણું ટકા લાવીને પોતાની અને પિતાની મહેનતને સાર્થક બનાવી. એટલું જ નહીં, પોતાના અને પરિવારના ઉજ્જવળ ભવિષ્યની કેડી પણ કંડારી. વાડજમાં રહેલા વિદ્યાર્થી યોગીરાજ કાચાએ પરિણામ લાવવામાં જરા પણ કાચું ના મૂક્યું. સમય મળતા જ તેણે પિતાના ધંધામાં મદદ કરી અને બીજી તરફ તેના પિતાએ પોતાના પુત્રને ભણાવવા માટે પણ કોઈ કચાશ